નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો ખંભાળિયામાં જળ બંબાકાર, આજે 28 જિલ્લામાં વરસાદની આગાહી. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં વરસાદે બગડાટી બોલાવી છે. ખંભાળિયામાં આભ ફાટતા 6 કલાકની અંદર જ 10 ઇંચ જેટલો વરસાદ થતાં ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ સર્જાણી છે. આ સાથે રસ્તાઓ પર આપણને નદીઓ વહેતી પણ જોવા મળે છે. ગઈકાલે રાજ્યના 20 કરતાં વધારે તાલુકામાં વરસાદ પડ્યો હતો, તો આજે 28 જિલ્લામાં વરસાદની આગાહી પણ કરવામાં આવેલી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો જાણો અહીં મોંઘું થયું પેટ્રોલ અને ડીઝલ. સરકારી તેલ કંપનીઓએ મંગળવારે જૂન 18 માટે પેટ્રોલ અને ડીઝલના નવા ભાવ જાહેર કર્યા છે, જેમાં ગુજરાતમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ બદલાવ થયો નથી. ત્યારે કર્ણાટક અને બેંગલુરુમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં 3 રૂપિયાનો વધારો થયો છે, જેમાં બેંગલુરુમાં પેટ્રોલની કિંમત 99.84થી વધીને 102.84 થઈ છે. ત્યારે ડીઝલની વાત કરીએ તો ડીઝલની કિંમતમાં 3.02 રૂપિયાના વધારા સાથે પ્રતિ લીટરનો ભાવ 85.93 રૂપિયાથી વધીને 88.95 રૂપિયા થયા છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો ખાંડની વેચાણ કિંમત રૂપિયા 42 કરવાની માંગ. શુગર ફેક્ટરીઓએ ખાંડના લઘુત્તમ વેચાણના મૂલ્યમાં 45%નો વધારો કર્યો, જેથી એમએસપી પ્રતિ કિલોએ 42 રૂપિયા કરવાની માંગ કરી. મહારાષ્ટ્રમાં ખાંડનો ભાવ પ્રતિ કિલો 36 રૂપિયાની આસપાસ રહ્યો છે, તો ખાંડનો છૂટક ભાવ સામાન્ય પ્રતિ કિલોએ રૂપિયા 42થી રૂપિયા 44ની વચ્ચે રહ્યો છે. એસોસિએશનના જણાવ્યા મુજબ કેન્દ્ર સરકારને વિનંતી કરી છે કે તેઓ શેરડીનો ફેટ એન્ડ એમ્યુનિટી પ્રાઇસ વધારીને પ્રતિ કિલોએ 42 રૂપિયા કરે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. ચોમાસાના આગમન બાદ હવે રાજ્યમાં 7 દિવસ ભારે વરસાદની માહોલ જોવા મળશે. આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવેલી છે.
વીજળીના કડાકા ભડાકા સાથે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ થશે. આ સાથે આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં મેઘરાજાનું આગમન થઈ ચૂક્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો શાળાઓમાં ફાયર સેફટીની ચકાસણી માટેના આદેશો. અગ્નિકાંડની ઘટના બાદ રાજ્યભરમાં ફાયર સેફટીને લઈને તંત્ર દોડતું થયું છે અને શિક્ષણ બોર્ડ દ્વારા ફાયર સેફટી અને એનઓસીને લઈને આદેશ પણ અપાયો છે, જેમાં તમામ શાળાઓમાં ફાયર સેફટીના આદેશો પણ આપવામાં આવ્યા છે. 20 જૂન સુધીમાં ચકાસણી પૂર્ણ કરી ફાયર સેફટી રિપોર્ટ આપવાનો રહેશે. આ સાથે 19 જૂન એટલે કે આજે રાત્રિના 12 વાગ્યા સુધીમાં રિપોર્ટ બોર્ડમાં રજૂ કરવા માટેનો આદેશ પણ આપવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારને લઈને વાત કરીએ તો મણિપુરમાં સ્થિતિ વણસી, ગૃહમંત્રીની ઇમરજન્સી બેઠક. મણિપુરમાં અનિયંત્રિત પરિસ્થિતિને કારણે ગૃહમંત્રી અમિત શાહે બેઠક બોલાવી છે. મણિપુર ડીજીપીને આ બેઠક માટે બોલાવવામાં આવ્યા હતા. મણિપુરના સીએમ એવા બિરેન સિંહ આ બેઠકમાં સામેલ નથી. શનિવારે સીએમ બિરેન સિંહના ઘરની બાજુમાં આવેલા ઘરને સળગાવી દેવામાં આવ્યું હતું, જે બાદ અહીં ફરી ભયનો માહોલ છે. મણિપુરમાં લાંબા સમયથી ચાલી રહેલી હિંસા પર હજુ સુધી સરકાર કાબુ મેળવી નથી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ચૂંટણી પંચે હેકિંગના આરોપને ફગાવ્યો. ચૂંટણી પંચે મહારાષ્ટ્રમાં ઈવીએમ હેકિંગના આરોપને સંપૂર્ણપણે ફગાવી દીધો છે. મહારાષ્ટ્રમાં ઈવીએમને મોબાઈલ ફોન સાથે કનેક્ટ કરવાના આરોપો થયા હતા. ચૂંટણી પંચે કહ્યું કે આ આરોપો સંપૂર્ણપણે ખોટા છે. ઈવીએમ અનલોક કરવા માટે કોઈ ઓટીપીની જરૂર નથી. ઈવીએમ ડિઝાઇનર કોઈની સાથે કનેક્ટ રહેતો નથી. ભ્રામક સમાચાર ફેલાવતા ન્યૂઝ પેપરોને નોટિસ મોકલાવાઈ છે. આ સાથે એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો દેશનો સૌથી મોટો આઈપીઓ આવશે. હુન્ડઈ મોટર્સ ભારતનો સૌથી મોટો આઈપીઓ લોન્ચ કરવા જઈ રહી છે. આ માટે કંપનીએ સેબીની અંદર પ્રસ્તાવ પણ રજૂ કર્યો છે. તપાસ બાદ બોર્ડની મંજૂરી મળવાની સાથે જ કંપની લગભગ 25,000 કરોડ રૂપિયાનો આઈપીઓ લાવશે. આ આઈપીઓ સંપૂર્ણપણે ઓફર ફોર સેલ હેઠળ લાવવામાં આવશે, એટલે કે કંપની કોઈ નવા શેર જારી કરશે નહીં. આઈપીઓ હેઠળ પ્રમોટર 14.2 કરોડ શેર વેચશે.
એલઆઈસી દેશમાં અત્યાર સુધીનો સૌથી મોટો આઈપીઓ લાવ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો નિફ્ટીએ તોડ્યા તમામ રેકોર્ડ. શેર બજારમાં આજે જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. તમામ રેકોર્ડ તોડીને નિફ્ટી 23,440ની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યો છે. તો આ તરફ સેક્શન તેની ઓલ ટાઈમ હાઈ 77,079ની સપાટીમાંથી માત્ર 29 પોઈન્ટ નીચે છે. આજે એનર્જી અને બેન્કિંગ સેક્શનમાં ભારે તેજી જોવા મળી પણ રહી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો જમ્મુ કાશ્મીરમાં એન્કાઉન્ટરમાં એક આતંકવાદી ઠાર. ઉત્તર કાશ્મીરના બાંદીપોરા જિલ્લામાં આતંકવાદીઓ સાથેની અડફેટમાં એક આતંકવાદી માર્યો ગયો છે. આ વિસ્તારમાં બે આતંકવાદીઓ છુપાયા હોવાના સમાચાર મળ્યા બાદ સુરક્ષા દળોએ આ કાર્યવાહી કરી હતી. આ એન્કાઉન્ટર રવિવારે મોડી રાત્રે બાંદીપોરના અરમગામ વિસ્તારમાં શરૂ થયું હતું. ડ્રોન દ્વારા આ વિસ્તારમાંથી આતંકીઓનો મૃતદેહ મળી આવ્યો હતો. આતંકવાદીના હાથમાં M14 rifle પણ જોવા મળી હતી. તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.